મિત્રો, એક એવા રાજાની વાત સાંભળો જેણે સત્ય માટે પોતાનું બધું ગુમાવી દીધું, પણ અંતે દુનિયાને બતાવી દીધું કે સત્ય ક્યારે હારે નહીં. પ્રાચીન સમયમાં હરિશ્ચંદ્ર નામનો એક રાજા હતો. તે પોતાની સત્યનિષ્ઠા માટે આખા વિશ્વમાં પ્રસિદ્ધ હતો. એક દિવસ ઋષિ વિશ્વામિત્રે વિચાર્યું, શું આ રાજા ખરેખર એટલો સત્યપ્રિય છે? તેમણે હરિશ્ચંદ્રની કસોટી લેવા નક્કી કર્યું. વિશ્વામિત્રે રાજા પાસે મોટું દાન માંગ્યું. હરિશ્ચંદ્રે પોતાનું રાજ્ય, સિંહાસન અને ખજાનો બધું જ આપી દીધું. રાજા, રાણી અને તેમનો નાનો દીકરો ત્રણેય ગરીબ બનીને જંગલમાં ફરવા લાગ્યા. જીવન નિવાહવાનું કઠિન બન્યું, તેથી રાજાએ કાશી જઈને શમશાનમાં કામ શરૂ કર્યું. ત્યાં રાજા લાશને દહન કરવા માટે શુલ્ક વસૂલતા હતા. એ જ સમયે સૌથી મોટો આઘાત આવ્યો. રાજાની રાણી પોતાનો નાનો દીકરો લઈને શમશાન આવી. દીકરો સાપના ડંખથી મૃત્યુ પામ્યો હતો. રાણી રડી રડીને બોલી, મહારાજ, આપણા પોતાના દીકરાનો દાહ સંસ્કાર કરવાની પરવાનગી આપો. પણ હરિશ્ચંદ્રે સત્યનો નિયમ ન તોડ્યો. તેમણે કહ્યું કે કાયદો બધાને એક સરખો છે. ફી ચૂક્યા વગર દેહ સંસ્કાર નહીં થાય, ભલે એ મારો દીકરો જ કેમ ના હોય. આ સાંભળીને રાણી બેહોશ થઈ પડી. એ સમયે દેવતાઓ પ્રગટ થયા. વિશ્વામિત્રે કહ્યું, રાજન, તમે કસોટીમાં વિજેતા થયા છો. તમારું રાજ્ય પાછું મેળવો. મૃત બાળક જીવતો થયો અને આખું કુટુંબ આનંદથી ભરાઈ ગયું. આ વાર્તા પરથી આપણને શીખ મળે છે કે સાચો માણસ એ નથી જે સત્યની વાત કરે. સાચો માણસ એ છે જે મુશ્કેલીમાં પણ સત્ય પરથી ક્યારેય ન ડગે.